શું તમારે ઉનાળુ પાકોમાં ધારો તેટલો ફૂલફાલ લાવવો છે? તો સાંભળો, આ ઉનાળુ ઋતુમાં ગુજરાતમાં તલ સાથે સાથે મગફળીનું વાવેતર મુખ્ય રહેશે. આ ઉનાળુ પાકોમાં એક મૂંઝવતો પ્રશ્ન મોટા ભાગે જોવા મળતો હોય તો એ છે યોગ્ય સમયે ઓછા ફૂલ તેમજ ફાલ આવવા અને ઓછું ફલિનીકરણ અને તેનાથી ઓછું ઉત્પાદન મળવું. આ પ્રશ્નો માટે ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે તેના માટે હવે આવી ગયું છે ગ્રેવિટી સ્ટાર. આ ગ્રેવિટી સ્ટાર એ વિટામિન અને એમિનો એસિડનું કોન્સન્ટ્રેટ સંયોજન છે. ગ્રેવિટી સ્ટાર એ Curative Microbes Pvt. Ltd દ્વારા ઘણા વર્ષોના રિસર્ચ અને ટ્રાયલ બાદ તેમજ અત્યંત આધુનિક કેનેડિયન ટેકનોલોજીથી ઉત્પન્ન કરેલ ફોર્મ્યુલેશન છે, જેનું મુખ્ય કાર્ય કોઈ પણ પાકમાં વધુ ફૂલ લાવવાનું, માદા ફૂલોની સંખ્યા વધારવાનું, ફૂલ ખરતા અટકાવવાનું, ફળની સંખ્યા વધારવાનું અને પ્રકાશ સંશ્લેષણ વધારી ગુણવત્તાસભર ઉત્પાદન વધારવાનું છે. આ ગ્રેવિટી સ્ટાર કંપનીની સંશોધન લેબોરેટરી દ્વારા માન્યતા પામેલ અને ભલામણ કરેલ છે. તો હવે દરેક ઉનાળુ પાકોમાં 25થી 30 દિવસે પ્રથમ સ્પ્રે ગ્રેવિટીનો 15થી 20 મિલી પ્રતિ પંપ પ્રમાણે અવશ્ય કરવો અને 45થી 50 દિવસે બીજો સ્પ્રે ગ્રેવિટી સ્ટારનો 5થી 7 મિલી પ્રતિ પંપ પ્રમાણે અવશ્યપણે કરવો. તો ખેડૂત મિત્રો, તમારા દરેક પાકમાં ગ્રેવિટી અને ગ્રેવિટી સ્ટારના સ્પ્રે ભૂલતા નહીં હો, અને બીજા ખેડૂત મિત્રોને ભૂલાવતા પણ નહીં. જો ઉત્પાદન જોઈએ 5 સ્ટાર તો વાપરો ગ્રેવિટી સ્ટાર. ખેડૂત મિત્રો, ગ્રેવિટી અથવા ગ્રેવિટી સ્ટાર બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે જણાવેલ નંબર પર ફોન કરીને પૂછી શકો છો. વિડીયો ગમે તો શેર અને લાઇક જરૂર કરો, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.